નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં કેન્દ્રની એનડીએ સરકારને સત્વરે ઘર ભેગી કરવાનો વિપક્ષે જે ખેલ રચ્યો છે એની આપણે વાત કરવાના છીએ. વિપક્ષ એટલે ઇન્ડિયા ગઠબંધન, પણ વિપક્ષમાં સત્તા મોરચો જે છે, નરેન્દ્ર મોદીની સાથેનો સત્તા મોરચો છે, એના પણ ઘટક પક્ષો સામેલ થાય તો જુલાઈમાં, એટલે કે જુલાઈના અંતમાં નરેન્દ્ર મોદીના નેતૃત્વવાળી એનડીએ સરકારનું બજેટ સત્ર જ્યારે શરૂ થાય એ વખતે નાયબ સ્પીકરની ચૂંટણી થાય અને એમાં સરકારને પરાસ્ત કરી દેવી એવો એક ખેલ રચાયો છે. તમને કદાચ આ સ્વપ્નવત માહોલ લાગતો હોય, પણ જે રાજનેતાઓ નરેન્દ્ર મોદીની કુર્નિશ બજાવે છે, જે પટણાથી દિલ્હી આવીને રાષ્ટ્રીય કારોબારીની બેઠક કરે છે, નામ એમનું નીતિશ કુમાર, પલટુરામ, બિહારના મુખ્યમંત્રી, અને એ સંજય ઝાને, એમના રાજ્યસભાના સભ્યને એ કાર્યકારી અધ્યક્ષ તરીકે નિયુક્ત કરે છે, કારોબારીની સંમતિ લે છે. પોતે અધ્યક્ષ તો છે જ, પણ કાર્યકારી અધ્યક્ષ એવી વ્યક્તિને નિયુક્ત કરે છે જે ભારતીય જનતા પાર્ટીમાં જેડીયુને ભેળવી દેવાની તાકમાં છે. કારણ કે જેડીયુમાં ભારતીય જનતા પાર્ટીના જે એજન્ટ કહી શકાય કે મોલ કહી શકાય અંગ્રેજીમાં, એવા મોલ તરીકે સંજય ઝાનું નામ હંમેશા ચર્ચામાં રહ્યું છે. અગાઉ એ બિહારના મંત્રી પણ રહ્યા છે, વિધાન પરિષદના સભ્ય પણ રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટી સાથે એમના બહુ જ ઘનિષ્ઠ સંબંધ છે અને નરેન્દ્ર મોદી ખેલ પાડવામાં પણ નિષ્ણાત છે. Operation lotus. એક બાજુ નીતિશ કુમાર વિધાનસભાની જે ચૂંટણી આવી રહી છે બિહારમાં, એને માટેની જવાબદારી સંજય ઝાને સુપ્રત કરે છે. કેન્દ્ર સરકાર સાથેના સંકલનની જવાબદારી સંજય ઝાને સોંપે છે. રાજ્યોની અંદર જેડીયુ ના નેતાઓ સાથે સંકલનની જવાબદારી સંજય ઝાને સોંપે છે. પરંતુ નીતિશ કુમાર ક્યારે શું કરશે એ કહેવું મુશ્કેલ છે. અને એવું જ કંઈક ચંદ્રબાબુ નાયડુનું છે. ચંદ્રબાબુ નાયડુનું ગોત્ર તો કોંગ્રેસના નેતા હતા. અને તમને ખ્યાલ હશે કે ટી અંજૈયાનું એરપોર્ટ પર જે રીતે અપમાન થયું અને તેલુગુ સ્વાભિમાનની વાત ઉપર એનટી રામારાવે તેલુગુ દેશમ પાર્ટી સ્થાપવાનું નક્કી કર્યું અને એ સત્તામાં આવ્યા ત્યારે એમના આ જમાઈ એ તેલુગુ દેશમમાં આવ્યા. અને અમને બરાબર ખ્યાલ છે, કારણ કે એ વખતે અમે હૈદરાબાદમાં હતા અને તેલુગુ દેશમ પાર્ટીના સભ્યોનું આખું લિસ્ટ, કમ્પ્યુટરાઇઝ લિસ્ટ એ જો કોઈએ તૈયાર કરાવ્યું હોય તો એ આ આઈટીના નિષ્ણાત એવા ચંદ્રબાબુ નાયડુએ. IT એ એમનો રસનો વિષય છે. પણ એ જ એનટીઆર જે એમના સસુર, એમને ગબડાવીને ચંદ્રબાબુ નાયડુ એ મુખ્યમંત્રી પણ બન્યા હતા. નરેન્દ્ર મોદીએ જાહેર સભાઓમાં એમને એનટીઆરની પીઠમાં છરો ભોંકનાર ગણાવ્યા હતા, એમની સાથે ગદ્દારી કરનાર ગણાવ્યા હતા. અને ચંદ્રબાબુ એ ક્યારેક એનડીએ છોડી ગયા હતા મોદીના યુગમાં જ, અને પાછા એ એનડીએમાં સામેલ થયા. નરેન્દ્ર મોદીને અપેક્ષા હતી કે હું જ ઈશ્વરનો અવતાર છું, હું જ અવતારી પુરુષ છું. એમણે એ ઘોષણાઓ કરવા માંડી હતી કે મને તો પરમાત્માએ મોકલ્યો છે, ગંગા મૈયાને બુલાયા હૈ, વગેરે વગેરે વગેરે. પણ ભાઈનો આ બધા દાવાઓ એ પોકળ નીવડ્યા. પહેલા ત્યાં બદ્રી કેદારમાં ગુફામાં જઈને એમણે તપસ્યા કરવાનો ડોળ કર્યો હતો. આ વખતે ચૂંટણી ટાણે આ ફોટોજીવી પ્રાઇમ મિનિસ્ટરે દક્ષિણમાં જઈને વિવેકાનંદ રોક મેમોરિયલમાં કેમેરા ગોઠવીને ધ્યાન ધરવાની કોશિશ કરી હતી. હકીકતમાં એ ચૂંટણી પ્રચારનો છેલ્લો તબક્કો એમના માટે બહુ મહત્વનો હતો, એટલે પરોક્ષ રીતે ગોદી મીડિયા એમનો પ્રચાર કરે એટલા માટેની એ ગોઠવણ હતી. અને ભગવાન શ્રી રામનું નામ વટાવીને એમણે 370 બેઠકો તો ભારતીય જનતા પાર્ટીને લખી આપી હતી.
જેમ કર્ણાટકમાં બજરંગ બલીને નામે એમણે વોટ માંગ્યા હતા, એમ ભગવાન શ્રી રામના નામનો વેપાર એમણે કર્યો અને પરિણામ શું આવ્યું? 400 કે પાર, 370 ભાજપ અને એને બદલે અયોધ્યા ડિવિઝનની પાંચે પાંચ લોકસભા બેઠકો ઉપર ભારતીય જનતા પાર્ટી હારી ગઈ. ભગવાન શ્રી રામે એમને શાપ આપ્યો. વારાણસીમાં પણ એ માંડ માંડ જીત્યા. 1.5 લાખ જેવી સરસાઈથી મારો વડાપ્રધાન જીતે એને કઈ સરસાઈ કહેવાય, જે ગઈ વખતે એના કરતા બમણા કરતા વધારે સરસાઈથી જીત્યા હતા. પણ ગઈ વખતે પુલવામા થયું હતું. ભગવાન શ્રી રામના શાપિત આત્માને મોદી કી ગારંટી, મોદી કી ગારંટી, મોદી કી ગારંટી એ બધું ચાલતું હતું, ત્યારે રોકડી 240 બેઠકો મળી અને એમાં પણ ઘણી બધી શંકા કુશંકા, તંત્રનો દુરુપયોગ, ચૂંટણી પંચનો દુરુપયોગ, પ્રચાર તંત્રની અંદર દુરુપયોગ, વિપક્ષોને જેલમાં નાખવાના, ED, CBI, enforcement directorate, CBI અને ઇન્કમ ટેક્સ અને એનઆઈએ. ચાલુ ચૂંટણીએ વિધાનસભાની ચૂંટણીઓ જે 5 રાજ્યોમાં ગઈ ત્યારે પણ મુખ્યમંત્રીઓને બદનામ કરવા માટે એમણે આ ખેલ રચ્યો હતો. એવો જ ખેલ લોકસભાની ચૂંટણીમાં ચાલુ રહ્યો. બબ્બે મુખ્યમંત્રીઓને જેલમાં મોકલ્યા. અભૂતપૂર્વ કામ નરેન્દ્ર મોદી કરે. મોદી હૈ તો મુમકિન હૈ. 370 એમના ભક્તોને તો એમ હતું કે હા, આપણે તો 400 બેઠકો આવી જશે રમતા રમતા. અને એટલા માટે ભાઈ પેલી બે ભેંસોમાંથી એક ભેંસ લઈ લેવાની વાત કરતા હતા, મંગલસૂત્ર મુસ્લિમો લઈ જશે એમ કહેતા હતા, 10 એકરમાંથી 5 એકર જમીન કોંગ્રેસની સરકાર લઈ જશે એમ કહેતા હતા, 4 ઓરડાના મકાનમાંથી 2 ઓરડા છે અને કોંગ્રેસની સરકાર લઈ જશે એમ કહેતા હતા. મને લાગે છે કોઈક સમજદાર માણસ, જે બુદ્ધિગમ્ય માણસ હોય, એ આવી વાત કરે નહીં. પણ મને લાગે છે એ ઘાંઘા થયા હતા. ભાઈને છે ને હારી જવાનો ડર હતો અને હારી જ ગયા એમ કહીએ તો ચાલે, કારણ કે 272 તો આવી નહીં, જે બહુમતી માટે જરૂરી છે. અને બે કાખ ગોળીઓ એમણે છે ને લેવી પડી. જે મુસ્લિમ અનામતના સમર્થકો આખા પ્રચાર દરમિયાન એમણે મુસ્લિમોનો વિરોધ કર્યો, જાણે કે મુસ્લિમો આ દેશના નાગરિકો ન હોય.
અને એમણે ભગવાન શ્રી રામને નામે વોટ માગવાની કોશિશ કરી, પણ ભગવાન શ્રી રામ રીઝ્યા નહીં. ચારેય શંકરાચાર્યોએ કહ્યું હતું કે અધૂરા મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા ન થાય ભાઈ, પણ ભાઈને કે કોણ, બીજા કોણ કે? હાર્યો વળે ને વાર્યો ન વળે એમ કે ને, એ કહેવત છે ને આપણે ત્યાં એવી કંઈક. ભાઈ શ્રી હવે આજે તો જાણે રાજ્યસભા અને લોકસભામાં એમના માથે માછલા જે ધોવાયા અને લોકસભામાં તો એમની છાતી પર મગ દળ્યા રાહુલ ગાંધીએ, અને જે અવસ્થા જે એમના ચહેરા ઉપર આપણને જોવા મળી. આવતીકાલે 4 વાગે જ્યારે રાષ્ટ્રપતિના અભિભાષણ પરના આના જે ભાષણો થયા સંસદમાં, એનો જવાબ આપવા માટે જ્યારે આવશે ત્યારે કેવા નવા પ્રયોગો લઈને આવે છે, કયા નુસ્ખાઓ રજૂ કરે છે એ જોવાનું છે. કારણ કે પ્રજાને તો એને જે પ્રશ્નો નડે છે એ પ્રશ્નોના ઉકેલ જોઈએ છે. એને છે ને ગાજર લટકાવવામાં આવે કે 2047માં વિકસિત ભારત કરી નાખશું, એની ખાલી વાતોના વડા નથી જોઈતા. એને તો 2 કરોડ નોકરીઓ તમે દર વર્ષે આપવાના હતા અને અત્યારે છે ને 45 વર્ષમાં સૌથી વધારે બેરોજગારી છે, એનું શું, એ પ્રશ્નનો ઉત્તર જોઈએ છે. દેવાના ડુંગર થઈ ગયા છે આ દેશને માથે. દેવું કરીને ઘી પીવાની એમની જે પરંપરા છે નરેન્દ્ર મોદીના શાસનની, એણે આ અર્થતંત્રને આગળ વધારવાને બદલે કેવા ખાડામાં ઉતાર્યું છે એ તો સત્તામાં નહીં હોય ત્યારે ખબર પડશે. અને એટલે જ આજે ખેલ છે, ખેલા હોબે, ઓ દીદી ઓ દીદી, જે રીતે ભાઈ સ્ટાઇલ મારતા હતા, નાટક ચેટક કરતા હતા, હવે છે ને ઢીલા ઢપ થઈ ગયા છે, પગ તળેથી જમીન સરકી રહી છે. એમને ખ્યાલ છે કે ચંદ્રબાબુ નાયડુ જો એના સસરાની સાથે ગદ્દારી કરી શકે તો નરેન્દ્ર મોદી કોણ ચીજ હૈ? નીતિશ કુમાર જો પલટુરામ થઈ શકે તો નરેન્દ્ર મોદીને વફાદાર ક્યાં સુધી રહેશે? અને એટલે જ મમતા દીદીએ પહેલ કરી છે. મમતા દીદી અને રાજનાથસિંહ આપણા સંરક્ષણ પ્રધાન, જેને નરેન્દ્ર મોદી આગળ વધારી રહ્યા છે, કારણ કે એમના વ્યક્તિગત સંબંધો વિપક્ષના નેતાઓ સાથે પણ સારા છે, પણ રાજનાથને કોઈ પાવર તો છે નહીં.
કે ખાતરી આપી શકે, કારણ કે રિમોટ તો નરેન્દ્ર મોદીએ પોતાની પાસે રાખ્યો છે એમની પાર્ટીનો. એટલે મમતા દીદીએ એક ખેલ કર્યો છે અને મમતા દીદી અયોધ્યા ફૈઝાબાદના જે મેમ્બર ઓફ પાર્લામેન્ટ તરીકે ચૂંટાયા છે એ અવધેશ પ્રસાદ પાસી, એમને ડેપ્યુટી સ્પીકર તરીકે વિપક્ષના સંયુક્ત ઉમેદવાર, ઇન્ડિયા બ્લોકના સંયુક્ત ઉમેદવાર તરીકે રજૂ કરવાની, ઉમેદવારી કરાવવાની, સમાજવાદી પાર્ટીના એ નેતાને ઉમેદવારી કરાવવાની, બિન કોંગ્રેસી ઉમેદવાર મૂકવાની એમણે તજવીજ કરી છે. રાજનાથની પાસે હિંમત નથી, નૈતિક હિંમત નથી કે નરેન્દ્ર મોદીને કહી શકે કે છેલ્લા 5 વર્ષથી નાયબ સ્પીકરની જગ્યા ખાલી રાખી છે તમે, અને અગાઉ પણ છે ને અન્ના ડીએમકે ના પેલા નેતાને ડેપ્યુટી સ્પીકર બનાવ્યા હતા. પણ આપણે ત્યાં પરંપરા એવી રહી, વાજપેયી સરકાર વખતે પણ પરંપરા એ હતી અને કોંગ્રેસના શાસન વખતે પણ પરંપરા એ હતી કે ભારતીય જનતા પાર્ટીના નેતાને ડેપ્યુટી સ્પીકર તરીકે મૂકવામાં આવે. અને કોંગ્રેસનું શાસન હતું ત્યારે ભારતીય જનતા પાર્ટીને, ભારતીય જનતા પાર્ટીનું શાસન હતું ત્યારે કોંગ્રેસના નેતાને ડેપ્યુટી સ્પીકર તરીકે મૂકવામાં આવે, એ પરંપરા હતી. એ પરંપરા, આ પરંપરાઓ, સંસદીય પરંપરાઓ તો નરેન્દ્ર મોદીએ ફોક કરી નાખી છે બધી. ઈશ્વરી અવતાર છે, અવતારી પુરુષ છે, વિષ્ણુના 11મા અવતાર એમને ગણાવવામાં આવે છે. પણ હવે બધું છે અને મને લાગે કે બધાનો ફુગ્ગો ફૂટી ગયો ચૂંટણીના પરિણામો આવ્યા પછી, ચૂંટણી પંચ ખિસ્સામાં હોવા છતાં. હવે તો નરેન્દ્ર મોદીની વિરુદ્ધમાં અલગ અલગ રાજ્યોમાં ચૂંટણી આચાર સંહિતાના ભંગની ફરિયાદો થઈ રહી છે અને કેટલીક અદાલતો તો એની કાર્યવાહી શરૂ કરી દીધી છે. દિલ્હીમાં તો પોલીસ એફઆઈઆર કરતી નહોતી નરેન્દ્ર મોદીની સામે, તો એમણે અદાલતમાં જઈને એ એફઆઈઆર દાખલ કરવા માટેનો ઓર્ડર મેળવ્યો. બેંગલુરુમાં કેસ ચાલે છે, એફઆઈઆર દાખલ થઈ છે. હૈદરાબાદમાં એફઆઈઆર દાખલ થઈ છે નરેન્દ્ર મોદીની સામે. હવે આમન્યાઓનો લોપ થઈ ગયો. હવે નરેન્દ્ર મોદીથી કોઈ ડરતું નથી અને નરેન્દ્ર મોદીને ચિંતા એ છે કે એમનો ડર છે ને લોપ થઈ ગયો. હવે અવધેશ પ્રસાદને જો નાયબ સ્પીકર તરીકે, નાયબ અધ્યક્ષ તરીકે, લોકસભાના નાયબ અધ્યક્ષ તરીકે ઉમેદવાર બનાવવામાં આવે અને સામે એનડીએના ઉમેદવાર તરીકે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર આવે અને મમતા દીદીના બે મિત્રો નીતિશ કુમાર અને ચંદ્રબાબુ નાયડુ એ નરેન્દ્ર મોદીના ઉમેદવારને ટેકો ન આપે તો શું થાય? તો સમજી શકાય છે, ખેલા હોબે. અને મમતા દીદીને નરેન્દ્ર મોદીએ ખૂબ પજવ્યા છે, બદનામ કર્યા છે. પહેલા જગદીપ ધનખડ ત્યાં ગવર્નર હતા ત્યારે એમની મારફત કનડ્યા છે એમને. હવે જે ગવર્નર છે એમની મારફત કનડે છે. અને આમે ઈડી, સીબીઆઈ એની મારફત પણ એમના ભત્રીજા રામને પણ, જે મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે, એમને કનડવા માટેની કોઈ મણા એમણે રાખી નથી. એટલે ભાઈનો હાથ પથ્થર તળે છે. અને નીતિશ કુમાર અને ચંદ્રબાબુ નાયડુનો કેટલો ભરોસો એ તો હવે નિરીક્ષિત થઈ જશે. નરેન્દ્રભાઈના જે નિષ્ઠાવંતો છે એમને તો લાગે છે કે 5 વર્ષમાં તો છે ને એમની પાસે એવો જાદુ હશે કે 5 વર્ષ સુધી રાજ કરશે. પણ મેં એકવાર કહ્યું હતું કે અગાઉની 2 ટર્મમાં ગૃહના નાયબ નેતા નહોતા કોઈ. આ વખતે નીતિન ગડકરીને નાયબ નેતા તરીકે મૂક્યા છે. એનો સંકેત શું સમજવો? નાગપુરનો સંકેત છે, કારણ કે નરેન્દ્ર મોદી બધાને 75 વર્ષે માર્ગદર્શક મંડળમાં મોકલી આપતા હતા, તો હવે એમને જવાનો વારો આવ્યો છે. અને નીતિન ગડકરી આ વખતે નાયબ નેતા તરીકે કેમ છે એ પણ એક મોટો પ્રશ્ન છે અને ઘણું બધું કહી જાય એવો છે. યોગી આદિત્યનાથને પાડી દેવા માટેની જે મોદી શાહની જે ગણતરી હતી એમને ઘર ભેગા કરવાની, એ અત્યારે તો ફ્લોપ થઈ ગઈ. કારણ કે અમિત શાહનો મોદીનો રિમોટ એ યોગી આદિત્યનાથ હવે સ્વીકારવા તૈયાર નથી. એમણે મુખ્ય સચિવ પોતાને અનુકૂળ એવા મૂક્યા. આમ તો દિલ્હીથી રાજ કરતા હતા અને બે નાયબ મુખ્યમંત્રીઓને દિલ્હી નચાવતું હતું રિમોટથી. હવે યોગી આદિત્યનાથને જે રીતે બદનામ કરવાની કોશિશ કરી, પણ યોગી આદિત્યનાથને બદનામ કરી શકાય એમ નથી ઉત્તર પ્રદેશના લોકસભાના પરિણામો માટે, કારણ કે અડધી બેઠકો પણ ન મળી. આમ તો મોદીનો દાવો તો 80માંથી 80 બેઠકોનો હતો જીતવાનો ઉત્તર પ્રદેશમાં, અને ગુજરાતમાં 26માંથી 26. ગુજરાતમાં એ નાક કપાઈ ગયું, એક બેઠક ગઈ એટલે બનાસકાંઠાની, અને ત્યાં તો 43 બેઠકો ગુમાવી, 80માંથી 43 બેઠકો ગુમાવી, ઇન્ડિયા ગઠબંધનને ગઈ. એટલે શું?
ત્યાં યોગી આદિત્યનાથે જે નામો પ્રપોઝ કર્યા હતા એ નામો મોદી શાહે મંજૂર નહીં કર્યા. એટલે યોગીને હવે તમે બદનામ કરી શકો એમ નથી. અને બીજું, યોગીએ હિન્દુ વાહિનીને ફરીને રિવાઈવ કરી છે, એની બેઠકો કરવા માંડી છે. એટલે યોગીને તમે દૂર તો કરી જુઓ, ત્યાંની ઠાકુર લોબીની પંચાયતો મળી રહી છે, જે ચૂંટણી દરમિયાન પણ મળી. આ પરિણામ જે આવ્યું એ પણ ઘણું બોલકું છે. એટલે આ જ્યારે બજેટ સત્ર આવે છે જુલાઈ મહિનાના અંતિમ સપ્તાહમાં, ત્યારે ડેપ્યુટી સ્પીકરની ચૂંટણી થશે અને એ વખતે જો ડેપ્યુટી સ્પીકરની ચૂંટણીમાં વિપક્ષના નેતાને એ પદ ન આપવામાં આવે અને જો ચૂંટણી થાય તો મમતા દીદીએ જે ફોર્મ્યુલા રજૂ કરી છે, જે ખેલા હોબે નું પ્લેનિંગ કર્યું છે, એ જોતા મને તો એવું લાગે છે કે સરકાર સંકટમાં છે. પણ નરેન્દ્ર મોદી એમાંથી કેમ કરીને પોતાનો હાથ પેલા પથ્થર નીચેથી કાઢી લેવો એની મથામણમાં અત્યારે હશે. આજે તો એમને નીંદર નહીં આવે, કારણ કે રાહુલ ગાંધીએ એમની છાતી ઉપર મગ દળ્યા છે. સામી છાતીએ એણે લોકસભાની અંદર લાઈવ ટેલિકાસ્ટ આખા દેશે જોયું અને દુનિયાએ જોયું, નરેન્દ્ર મોદીના ધજાગરા એણે ઉડાવ્યા છે. અને નરેન્દ્ર મોદીના બચાવમાં 2-3 જણા સિવાય એની પાર્ટીના પણ કોઈ નહોતા, એ આપણે જોઈ શક્યા છીએ. એટલે બિહારમાં શું થાય છે, કારણ કે બિહારમાં ભાજપના નેતા અશ્વિની ચૌબેએ તો બહુ સ્પષ્ટ કરી દીધું છે કે હવે તો મૂળ ભારતીય જનતા પાર્ટીનો નેતા જ એ છે ને મુખ્યમંત્રી પદનો ઉમેદવાર હોવો જોઈએ વિધાનસભાની ચૂંટણી વખતે. હવે નીતિશ કુમાર એ એનો ચહેરો નહીં હોય મુખ્યમંત્રી તરીકેનો. અને એવા સંજોગોમાં નીતિશ કુમાર એ હિમાલય હાડ ગાળવા જવા તૈયાર છે કે કેમ, કે નરેન્દ્ર મોદી હિમાલય હાડ ગાળવા જવા તૈયાર છે કે કેમ, એ પ્રશ્નો આપણી સામે જરૂર ઉઠવાના. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી યુટ્યુબ ચેનલ ડૉક્ટર હરિ દેસાઈ સત્યમ એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે દેશ અને વિદેશમાં મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.